કેવડિયામાં ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ બે આદિવાસી યુવાનોને આખી રાત ગોંધી રાખીને ઢોર માર માર્યો હતો. તેમાં બુધવારે એક આદિવાસી યુવાનનું મૃત્યુ થયું હતું અને ગુરુવારે સારવાર દરમિયાન બીજા આદિવાસી યુવાનનું પણ મૃત્યુ થયું હતું. બે યુવાનના મૃત્યુ બાદ આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઘટના અંગે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવામાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેમજ લાગે છે કે આદિવાસીઓની ખુશીનો પર્વ જાણે શોકમાં ફેરવાઈ ગયો છે. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. જાણકારી મુજબ કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ બની રહ્યું છે. તેની આજુબાજુના કેવડિયા અને ગંભાળા ગામના બે યુવાનો ત્યાં મુખ્ય રસ્તા પરથી પસાર થતા હતા. ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ આ બે યુવાનોને મ્યુઝિયમના બાંધકામમાં સ્થળ પર લઈ જઈને કપડાં કાઢી બાંધી રાખી ગોંધી રાખીને આખી રાત ઢોર માર માર્યો હતો. આ દરમિયાન બે યુવાનોમાંથી એક યુવાનનું મૃત્યુ થયું હતું અને એક યુવાનને રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ હતો. નર્મદા જિલ્લાના પોલીસ વડા પ્રશાંત સુબેએ ઘટનામાં છ આરોપીઓની ધરપકડ કરી હત્યા, હત્યાના પ્રયાસો, રાયોટિંગ અને એટ્રોસિટીની કલમ દાખલ કરી તપાસ ડીવાયએસપીને સોંપાઈ હતી. ત્યારે ચૈતર વસાવાએ આદિવાસી વિસ્તારમાં બહારથી આવનાર એજન્સીઓને બચાવવા કાયદેસરની કાર્યવાહી માટે ફરિયાદમાં પાંચ મજૂરો અને એક સુપરવાઇઝરનું નામ નાખીને પોલીસ દ્વારા ભીનું સંકેલવાનો પ્રયાસ કરી રહી હોવાનો આક્ષેપ કર્યો હતો. સાથે જ પીડિતના પરિવારને મદદ ન કરાઈ, ન્યાય ન મળે અને દોષિતો પર કાર્યવાહી ન થાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાની પણ ના પાડી દીધી હતી. ત્યારે આ બાબતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ રોષ ભરાતા શું કહ્યું તે સાંભળીએ.
ગઈકાલે ટ્રાઇબલ મ્યુઝિયમમાં ત્યાંની સત્યમ કન્સ્ટ્રક્શન એજન્સીના માણસોએ તે જ ગામના બે યુવાનોને ત્યાં પકડીને ગોંધી રાખીને કપડાં ઉતારીને ઢોરમાર મારવામાં આવ્યો હતો. એમાં જયેશભાઈ સનાભાઈ તડવી એ ગઈકાલે જ મૃત્યુ પામ્યા હતા અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવી આજે મૃત્યુ પામ્યા છે. ત્યારે અમે ગઈકાલથી પોલીસ અધિકારીઓ, તપાસ અધિકારીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં બનાવ બન્યો છે એ જગ્યાના માલિક તરીકે નોડલ અધિકારીનું નામ અને જેમના માણસોએ, જે એજન્સીના માણસોએ એમના કહેવાથી માર માર્યો છે એવા એજન્સીના માલિકનું નામ પણ એફઆઈઆરમાં નોંધવું જોઈએ. તે આજ દિન સુધી પોલીસે નથી કર્યું. બીજું કે ત્યાં જે દંડા સળિયાથી માર મારવામાં આવ્યો છે એક પણ સાધન રિકવર નથી કર્યું. ત્યારે અમણે અમારી ઉગ્ર રજૂઆત એમણે કરી છે કે તાત્કાલિક ધોરણે એમનું નામ એડ કરવામાં આવે અને જે નર્મદા એસપી પ્રશાંત સુંબેજી દ્વારા એ લોકો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે, તો એમની પાસે કોઈ ઓથેન્ટિક પુરાવા હોય તો મીડિયાને પણ આપે ને અમને પણ આપે, જેથી કરીને આજે આખો આદિવાસી સમાજ બદનામ થઈ રહ્યો છે. અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. પાંચ દિવસ પછી તારીખ બાર ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે, એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય, એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
આજે જૂની સિવિલ હોસ્પિટલ ખાતે ઘર્ષણ શું કામ સર્જાયું પોલીસ અને ચૈતરભાઈ વચ્ચે?
આજે જૂની હોસ્પિટલ અમે પોલીસ ડિપાર્ટમેન્ટને કીધું, જો તમે જે મુખ્ય આરોપીઓ છે એમને આ લોકોએ એફઆઈઆરમાં લીધા નથી અને જે મજૂરિયા લોકો જેમને ઉચકીને બેસાડી દીધા છે, અમે એમને જોયા તો બધા મજૂરિયા લોકો છે, તો મુખ્ય આરોપીનું નામ કેમ નથી નાખવામાં આવ્યું? અગર નથી નાખતા તો અમારી ડેડ બોડી અમને આપી દો, અમે એનો ન્યાય અમારી રીતે મેળવી લઈશું. અમે ડેડ બોડી લઈને એસપી કચેરી જવાના હતા પણ પોલીસ અમને અટકાવી રહી છે, એટલા માટે એમની સાથે થોડું ઘર્ષણ થયું છે અને જબરજસ્તીથી કોઈની પણ સંમતિ વગર પીએમ કરવામાં આવી રહેલું છે અને આને જેમ બને તેમ જલ્દી નિકાલ કરીને પતાવવાની વાત છે. પણ અમારો વિસ્તાર, અમારા લોકોને, અમારી જમીનો પર અમારા લોકોને જ્યારે આવી રીતના માર મારીને મારી નાખવામાં આવે તો આદિવાસી નેતા તરીકે અમે પણ શરમ અનુભવીએ છીએ. આવનાર દિવસોમાં આવા બનાવને ક્યારે અમે સાખી નથી લેવાના. આવા બનાવ ફરી નહીં બને એની તકેદારી પોલીસ, અહીંનું વહીવટી તંત્ર રાખે, નહીં તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું ત્યારે અહીંયા કોઈ અહીંયા આગળ અમારી સામે ઊભું નહીં રહેશે. એમનું આવનારા દિવસોમાં જે પણ થશે અમે લડી લઈશું.
આજે એટલે કે શુક્રવારે વિશ્વ આદિવાસી દિવસે જે કેવડિયા અને દુધેશ્વર બંધનું એલાન chaitar vasava દ્વારા આપવામાં આવ્યું છે, તેમજ ડેડિયાપાડાના ધારાસભ્યએ વિશ્વ આદિવાસી દિવસને આક્રોશ દિવસ તરીકે મનાવવાની જાહેરાત કરતા હાલ પોલીસ તંત્રમાં દોડધામ જોવા મળી રહી છે. બુધવારે રાજપીપળા સિવિલમાં સારવાર માટે ખસેડાયેલા સંજય તદવીની પૂછપરછ બાદ પોલીસે છ આરોપી સામે ગુનો નોંધી તેમની ધરપકડ કરી હતી. ગુરુવારે સંજય તદવીએ પણ આખરી શ્વાસ લીધા હતા. એસપી પ્રશાંત સુંબેના જણાવ્યા મુજબ આદિવાસી મ્યુઝિયમમાં બનેલી ઘટનાને પગલે છ લોકોની ધરપકડ કરી છે. હજુ કોઈ આ કેસમાં સંડોવાયેલા જણાશે તો તેની પણ આરોપી તરીકે નામ ઉમેરવામાં આવશે. તેમજ પોલીસ બિલકુલ પારદર્શક તપાસ કરશે અને મૃતક પરિવારને બિલકુલ અન્યાય નહીં થવા દઈએ તેવી બાહેધરી પણ એસપી પ્રશાંત સુંબેએ આપી હતી. આજનો આદિવાસીઓનો ખુશીનો પર્વ જાણે શોકમાં ફેરવાઈ ગયો હોય તેમ લાગી રહ્યું છે. બે પરિવારે પોતાના દીકરાને ખોઈ બેઠા છે, તેમજ આદિવાસી પરિવારને ન્યાય અપાવવા chaitar vasava હવે મેદાને આવ્યા છે. ત્યારે chaitar vasava હાલ આક્રોશ દિવસ મનાવી રહ્યા છે. તે બાબતે તમારું શું માનવું છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.